નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, ભાવનગરના એક હૈયો હચમચાવી તેવી નાખે એવી ઘટના બની છે. મિત્રો, ભાવનગરના બોરતળાવ નજીકના વિસ્તારમાં રહેતી બાળકીઓ અને કિશોરીઓ આજે બપોરના સમયે તળાવ કાંઠે કપડાં ધોવા અને નાહવા માટે ગઈ હતી. આ સમયે તળાવમાં એક બાળકી ડૂબવા લાગતા તેને બચાવવા માટે અન્ય બાળકી અને કિશોરીઓ પાણીમાં ડૂબીને કૂદીને પડી હતી, ત્યારે તમામ ડૂબવા લાગી હતી. મિત્રો, મળતી માહિતી મુજબ તમામ બાળકીઓ ડૂબવા લાગતા જ બૂમાબૂમ કરી મૂકી હતી. જેથી નજીકમાં રહેલા લોકોએ ઘટના સ્થળે પહોંચી તમામને બહાર કાઢી સારવાર માટે ખસેડવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. હોસ્પિટલ તરફ પહોંચતા જ એક બાળકી અને ત્રણ કિશોરી સહિત ચારને મૃત જાહેર કરવામાં આવી હતી, જ્યારે એકની તો હાલત સારવાર ચાલી રહી હતી. મિત્રો, ત્યારે આ ઘટનાને લઈને મોરારી બાપુએ પણ મરણ પામેલી દીકરી અને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળીને 60,000 રૂપિયા લેખે સહાયતા રાશિ અર્પણ કરી છે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતક દીકરીઓને નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલના સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.